યા ઘઉં બહુ આયા છે તે જતા આવું ખેતરમાં. આ તો દેખાતે નહીં, સાધન વાળો આવતો નહીં બિહાર. એટલે આ શું વાગ્યું? આટલામાં જ ચોક વાગે છે. હવે તો કુએ જ છે, ખાઈ જાય એવી. એટલે આ મોબાઈલ મને તો આવડતું એ નહીં પાછું. જેનો હોય એનો વાગે. આપણે તો કોમ થઈ ગયું. 15,000નું અમે જાઉં હું તો વેપાર કરવા ઓનો. આપણે જો પાછો આલવો છે. ચલો, મેળ આવી ગયો ને આપણે તો. હાય, હા શું હું તો મોબાઈલ બોબાઈલ વગાડું ને નાચું આમ તો. થોડી વાર કદી જોયો નહીં આપણે તો આવો તો. હા, ગીત બીત વગાડી નાખો ને નાચી નાખું થોડું એક પેલા તો. જોર ગીત આવી છે, આપણને તો આવડતું એ નહીં. અલ્યા,
તે આમ વહેલા વહેલા આમ ફુંગરેલા ફુંગરેલા શું કરો છો? આમ ડિસ્કો કરતા તાણ હાલ ડિસ્કો કરતા હોય કણ.
એના ફૂંગરેલા. અરે ભોય પડ્યો હોય કે લપસી પડતો તો એ ઓમ જતો તો તે પાછો આવ્યો.
તો મને ખબર ના પડે ડાન્સ કરો છો કે લપસી પડે જેવું, અમને ખાના ખબર પડે.
અલ્યા ઓય કરતા આવજો, હમણાં એક પગ લપસી જાય ને તો ઓમ જહો.
અમારે તો કોઈ નહીં લપસી જતો.
હવે જો ઓમ જ્યાક ના જાય એટલે એવું જ લાગે કે ડાન્સ કરતા એ તો ને સપનો આવે છે ધોળા દાળ
એવું હતું.
તાન.
હું એ હેતમ જતો હતો તો લાવો તને શોભાઈ ભેગો થતો જવું, એટલે પછી હું તો ઓમ આવ્યો.
ઓહો શપ
હેતર આમ જતો, કીધું નરવો હતો, લાવો કીધું ભેગો થતો જવું.
તો હું એ હેતરમાં જ જતો હતો, હેતરમાં જઈને આવ્યો પાછો.
તઈ જઈને
તાને ટ્રેક્ટર વાળો કોઈ આવ્યો નહીં એટલે
તો તાન તય બે હોય યાર, મારે તો જવાન છે.
મારે ટ્રેક્ટર વાળો નહીં આવ્યો યાર.
હા તો તમારે તો આવશે, મને જવા દે.
પછી આવો છો ભંગ પડાવવા નાસવાનો આમ બરાબર મૂડ આવ્યો એટલે આ તો સરકાર ચોથી ટપકું છે આવા ને આવા.
આ મારા તો ભાઈ શિખર શો જ્યો છે ને કોઈ ફોને ઉપાડતો નહીં.
અને શું જળતોય નહીં. શિખર શો જો છે કોઈ ખબર જ પડતી નહીં ને. આ એને ઝઘડા કરવાની તો શિખર ટેવ શોથી લાવ્યો છે તે જો ત્યાં ઝઘડા જ કર કર કરે છે. આ હમણાં એક જગ્યાએ ઝઘડો કર્યો તો તે મારે સમાધાન જઈને કરવું પડ્યું હતું. આ અમે શિખર શો રખડતો હ, મારા હું આ જળતો નહીં તે પોલીસ સ્ટેશનમાં જઈને જ ફરિયાદ લખાવવી પડશે, તાણે કોઈક ઠેકાણું પડશે. આમાં આ શિખર શો જો હ, ભોગવવો પડશે, નકર આ શોખ ઝઘડો પડે કરશે તો વળી. આ ભાઈએ શિખર શો નાહી ગયો છે અને જળતો નહીં. અને પેલા સાહેબને એ મેં તો ફોન કર્યો છે, શિખર કેટલા રહ્યા આ સાહેબ હજુ લગન આયા નથી.
ભારે આ બાદ પસાબાન ઘર છે બાજ આવ્યું.
હા સાહેબ.
પસાબાન ઘર.
અલે યાર પશોભાઈ, હું જ છું, ભારે જો મારા જ કોમ હતું.
તમે ફોન કર્યો તો?
ઓ સાહેબ, મેં જ ફોન કર્યો તો.
કેવું થયું છે?
મારે સાહેબ ભાઈ આ 2-4 દાડોથી શિખર શો જોશો જળતો જ નહીં.
ગુમ થઈ ગયો છે ના?
ઓવ.
તે કોઈ આમ નશો બશો કરતો રહ્યો?
ના સાહેબ, એવું તો કશું નશો બશો નહીં કરતો.
દારૂ બારૂ ના પીતો?
ના, એને તો ખાલી એક જ ટેવ હતી.
હું?
આ જો તો ઝઘડા કરવાની ટેવ હતી ખાલી, બીજી કોઈ ટેવ નહીં, પીવાનું કે કોઈ નહીં, એવું કોઈ નહીં. હું તો આટલામાં બધા ફરી વળ્યો, આ મારા હેતરે હેતરે આટલામાં બધા ફરી વળ્યો, આ મારા ગામમાં બધા ખૂણે ખૂણે ફરી વળ્યો, પણ જરતો જ નહીં.
એવું જડતો નહીં ના?
ના,
તો એનો ફોન ચાલુ છે કે નહીં ચાલુ?
એનો ફોન તો લાગે છે પણ ઉપાડતો જ નહીં.
એટલે રિંગ વાગે છે ખરા, પણ કોઈ ઉપાડતું નહીં.
ઓવર રિંગ તો વાગે છે, ઉપાડતો નહીં.
એનો નંબર મને આપો અને લોકેશન હું એને પેલું કરું.
હા હા હા, બરોબર.
એ લોકેશન ઉપર જો કે મોબાઈલ જેવી જગ્યાએ છે તો આપણે એનો પેલો જવાબ મળી રહે કારે ભાઈ વૈકન છે એવું. તો તમારા ભાઈના ફોન ઉપર ફોન કરો કે.
ફોન કરું?
હા, એના નંબર ઉપર ફોન કરજો.
હા તે ફોન તો કરું.
લોકેશન તો આનું થઈ જાય, મળી રહેશે.
હા,
કોમ્પ્યુટરમાં નંબર નાખશું ને રહ્યો એટલે.
ફોન તો કરે પણ લાગતો નહીં, આ ઉપાડતો નહીં.
લાગતો નહીં ના? તો એના અરે 5-6 દાડામાં ઝઘડો થયેલો ખરા?
જોક ઓવે ઝઘડો તો થયેલો જ થાય, હમણાં તો 3 દાડા જ થયા
3 દાડા જ થયા છું.
તાણ.
એના પછી ખોવાઈ ગયો.
આ જો ફોન જ નહીં ઉપાડતો.
એના પછી ખોવાઈ ગયો તમારો ભાઈ?
હા, હા, ઓહો ઓહો સાહેબ,
એ ઝઘડો થયો એના પછી ખોવાઈ ગયો? તો એ ભાઈ કોણ હતો ઝઘડો હમા કરવા વાળો?
એ ભાઈ તો એકણ ગામમાં નહીં હતું,
લો એના ઘેર તમે પૂછપરછ કરીએ તાન.
ઈકણ જવું પડશે.
હોવા જ ન તાન.
એટલે સાહેબ એને તો મેં લો કે ચાલ હમણાં જ હું યાર સમાધાન કર્યું છે યાર.
સમાધાન કર્યું ખરા, પણ તમારો ભાઈ નહીં મળે તાન.
હા હા, એવું તો
તાન આ તમે અહીંયા અંગાત ઝઘડો થયો એના પછી જ તમારો ભાઈ ખોવાઈ ગયો ને, તો પૂછવું તો જરૂરી જ છે અમારા પોલીસ વાળાને, જરૂર પડશે જ.
ઓહો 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 ઓહો, જરૂર પડશે. આ તો બીજું જ કોઈ નહીં થાય ને.
બીજું કશું નહીં, આપણે એમ પૂછ્યું કે આ ભાઈને શું થયું છે, તમે આજના ગુમ થઈ ગયો છે તે શું કરશું કયો?
હા, એ હાર હડો તાર, હું હંગાત આવું હડો. ફોન તો લાગે છે પણ ઉપાડતો નહીં મારે ભાઈ યાર. મારા અમુક ભાઈનું હોગવો તો પડે જ કે યાર. અમુક ભાઈ તો મારા ગમે જેવો હોય પણ ભાઈ હોગવો પડે.
વાત સાચી છે, તમે પછી ભાઈ કોઈ ટેન્શન ના લ્યો, એ તો તમારા ભાઈને અમે હોગીને બતાવી દઈશું.
હા હા, હાર લે હડો, જવા દો.
હા
ગલ્લા મેં માલ પટી ગયો, બજારમાં ગયો, માલ બાલ ભરવો પડશે, બહુ ઓછો થઈ ગયો.
પછી ભાઈ શું ઝઘડો થયો?
સાહેબ સાહેબ, આરાજ ગલ્લો ઉભા રાખો. સાહેબ આરાજ ગલ્લા અને આ ભૈયા હંગાત જ ઝઘડો થયો તો.
શું થયું?
આવો,
શું થયું થયું પછી
મારા ભાઈ શું જડા છે? આ તારા જોડી ઝઘડો કર્યો તારનો.
બહાર કર તું પેલા.
પણ સાહેબ ઊભા તો રહો,
કોનો ભાઈ શું થયો?
એ મને ખબર છે,
ઝઘડો તારી અંગાત નહીં થયો
એ તો બાકી લેવા આવ્યા હતા તે.
તે
એમાં હું શું કરું? ઝઘડો કરવા બાકી તો હું તો થોડું મફત આલું, પણ મારા જોડે નહીં સાહેબ, મને ખબર હે નહીં.
સાચું બોલતું,
અલ્યા આ વાયકના તારા જોડી તો ઝઘડો થયો
સાચું બોલી જા.
પણ તેડા તમે નતા છોડીને જ્યાં
તો તૈન દાડ.
એ હું છે ભણા, હું છે?
મમા, આ તો યાર એમને માઈન માર.
ચમ ભાઈ, હું છે?
ઓકે, ઝઘડો કર્યો તમે,
આ પછા ભાઈનો ભાઈ જડતો નહીં અને ઝઘડો અનાંગાત થયો તો.
એટલે
પણ તેદાર તો છોડીને જ્યાં છે પશુભા,
અલ્યા હું સોલાઈને ગયો.
અરે સાહેબ, હું કહું છું, હોભળો તમે મારી વાત. એ તારા ઝઘડો થયો તો એને બાકી લેવા આવ્યા હતા, એટલે બાકી નહીં આલ્યું, બરોબર?
બરોબર બરોબર,
એટલે એમાં બોલ ચાલી થઈ હતી, તો એમાં ઓનો શું વક? એનો ભાઈ ખોવાણો હોય તો ભાઈ ઈવન ખોલવા મોકલો, ચોક
એ તો લઈ ગયા તા યાર,
તમારી વાત સાચી છે ભારી, પણ ઝઘડો 3 દાડા પહેલા અનાંગાત થયો છે, એના પછી આનો પછા ભાઈનો ભાઈ ખોવાઈ ગયો છે.
ખોલો. હા,
આ મારા તો આ વાયકના ઝઘડો થયો ને એ જ દાડાનો મારો ભાઈ ઘેર નહીં આવ્યો. હું તો ખોળી ખોળીને થાક્યો.
પણ
એટલે હું જ કર્યું હશે.
હા કા, પણ પછી ભાઈ એવું નહીં, એ તો ગલ્લો મેકીને જોઈ જતોય નહીં.
હા, અલ્યા યાર ગલ્લો મેકીને ના જાય, પણ મારા ભાઈનો વાયકના તારો ખોવાઈ ગયો એ દાડાનો હું શકન હો ગયો.
જો તમારા બેનો નોમ આવશે તો તમારા જેલના હરિયા ગણતા સમજી લેવાનું.
હોવે સાહેબ, પણ સાહેબ નોમ નહીં જ આવો અમારો, આવો તે લઈ જજો ને મારજો.
તમે કાનૂની હોમું જ છો એટલે.
હા પણ સાહેબ અમારું ઓક નહીં, પણ તોય તમે એ નોમ અમારું આવે ને તો લઈ જજો.
આ જો એક વાત કહી દઉં, આ મારો ભાઈ નહીં જડાનો તો હું તમને બે બેહોનો હરિયા ગણતા કઈ નાખ્યો, પાછા વર રાખજો.
પણ જો જો સાહેબ,
હા
હા,
અમારી ભૂલ હોય તો અમે અહીંયા ગણીએ કે
ઓ વાહ,
એમનેમ છે રીતના.
એમને તો જે રીતના ગણીએ.
એટલા તો ના
તે તારો ભૂલ તો હસ કે મારો ભાઈ તો આ ગલ્લાથી જ ગાયબ થયો છે.
એ આ ગલ્લાથી તો ગલ્લાથી હું ગલ્લો ખાઈ ના જ્યો હોય.
અમે ગલ્લો ના ખાઈ ગયો હોય, તમે કોક કર્યું હોય તો.
અમે શું કરીએ સાહેબ?
તમારું નામ આવશે બે હણો તો જેલમાં જવાનો હોય છે, વારો આવશે તમારો.
ના સાહેબ, આપણા હડો તાર.
હા, એ તો વાંધો નહીં સાહેબ,
હા, જો તમે ખોળો ના મારો તો પછી કરજો.
અમે
અમારું નામ આવે.
પણ નોમ આવે તો લઈ જજો સાહેબ, એમને ના લઈ જતા.
એના ફોન નંબર ઉપર લોકેશન ટ્રેક કરીએ છીએ.
હા
જો લોકેશન મળી જાય છે અને તમારું નામ આવ્યું ને તો તમે બે જેલના હરિયા ગણતા થઈ જશો.
હા, અમારું નામ આવે તમે તાર લઈ જજો.
હા સાહેબ, વાંધો નહીં.
જો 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 ખોળો, જો શો ખોળો.
હા, લડો પૈસા ભાઈ.
હા, ખોળીએ જ છીએ અમે
ગયું હોય તો ખોલવાનું.
મોમાં આ તો
યાર. મારા તો હોયથી જ ગાયબ થયો તો યાર.
હોયથી ગાયબ થયો તો ગલ્લો જ નહીં ખાઈ ગયો હોય કે યાર.
સાહેબ હેડજો.
હા ભાઈ, આપણે તો ધંધો છે યાર.
મોમાં પણ હવે બાકી બધું આલવું પડશે. આ તો આ રીતના તો કેસ કરી તો
ના ના, કોઈ નહીં આવવાનું બાકી બાકી.
આ જોયું ના દોસ્તા મેલા.
સાહેબ, આપણે અમે લોકેશન કેટલા બતાવે છે?
હા, હવે પછી ભાઈ આમાં 10 મીટર બતાવે છે સીધું સીધું.
હા
આપણે જઈએ સીધા સીધા. એ તો સારું કહેવાય તમારા ભાઈનો મોબાઈલ ચાલુ છે ને તે લોકેશન આપણને ટ્રેક મળી રહેશે કમ્પ્લીટ.
હા, પણ પેલા ભાઈને કોઈ જવાબ ના આલે, આપણે તો એને કીધું તોય.
જો પછી ભાઈ, અમે આટલી જગ્યાએ જ્યાં છે ને આવા કેસોમાં આવું કોઈને કર્યું હોય ને તો એને પટ્ટી મારીને જતો રહે કે એનો ઘેર જ ના દેખાય.
હા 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 હા, એવું?
પણ આયરો ભાઈ તો ઘેર છે, ધંધોય કરે છે, એટલે આયરો ગુનામાં નહીં લાગતો.
હા હા, એવું છે?
હા,
એ રહ્યો તો ગુનામાં નહીં કે?
ના, કારણ અમે આટલા બધા લગભગ ખાસા 500 જેવા કેસ સોલ્વ કરી નાખ્યા આવા તો.
હા હા હા
પણ જાણું જે આવે ને આવા કેસમાં કોઈ પેલો હોય ગુનામાં તો એને પટ્ટી મારીને જતા રહો અમોન જોઈને.
હા, ઓહો, હા, લે હડો તાને આપણે ઝડપી હેડજો. આમ હું આટલામાં જ બતાવે છો?
આટલામાં જ બતાવશે 10 મીટરના અંતર. લગભગ 5 મિનિટના અંતરમાં છીએ,
પોકી જશે એમ?
પહોંચી ગયા છીએ, અંતર આવી ગયું છે.
મજા આવે સારી નાચવાની તો.
આટલામાં જ
એ સાહેબ, સાહેબ,
અરે કોણ છો લે?
આ તો મોબાઈલ મારા ભાઈનો જ છે.
વાત સાચી છે ને? તમારા જ ભાઈનો ફોન છે ને?
ઓહો ઓહો, આ મારા જ ભાઈનો ફોન થશે. હું ઓળખું ના મારા ભાઈનો ફોન.
બરોબર, લોકેશન આટલા જ ખતમ થઈ ગયું છે.
હા,
દોવા ફોન લાવ્યો તું ચોથી?
અલે બાપરે, અલે ચપોકરે સાહેબ, હું સપણ.
અલ્યા પણ સાહેબ આ જ છે ને.
અલ્યા
આજ છે તાન ફોન ઓના પાસે છે.
અલ્યા ઓ દારી બનો. અલ્યા મારો ફોન પડી ગયો લે મારો.
બાપા રે, મઈ કાઢ્યો લે.
આ મનો મેલવા દે છે. આ ઓનો મારો ભાઈ છે, મારો ભાઈ, મારો ભાઈ છે, મારો ભાઈ છે, મારો ભાઈ છે,
અરે પણ હું છે તારો ભાઈ, મને હું ખબર? ઓ બાપા રે, મઈ કાઢ્યો.
આ ભાઈ જોજો
મારો ભાઈ હો ગયા લકા તા. આજ તો તનું હોય ના હોય તનો પૂરો કઈ નાખ્યો હું.
ભાઈ
અલે તારા ભાઈને હું શું હું ક્યાલું?
તો તારે મારા ભાઈનો ફોન જોતી તારા પાસે આવ્યો?
અલે
ભાઈ, તું પેલા ઉભો થા.
આ ફોન જોતી લાવ્યો એમ કે પેલા
અરે સાહેબ, ઉંમર જોઈને તો મારો યાર એ મારા બેરા ભાઈ ગયા.
તું પેલા મારા ભાઈનો ફોન લાવ્યો છો એ જ કેમ તમે?
બોલો ભારી, સાચું બોલી જો.
અલે પણ તમાર ભાઈની તમાર હાથ રાખવાની કે મારે હાથ રાખવાની?
અરે મારા ભાઈનો મોબાઈલ તારા પાસે હતો, પછી તને જ ઓગતા ઓગતા એક
તારા ભાઈની તું હાથ રાખતા હોત યાર.
એક તો હા મુદ્દો હોય છે.
ભારી જોરથી ના બોલો.
હા,
એ સાહેબ ઉભા તો રહો.
હા સાહેબ.
શું છે સાહેબ, શું થયું છે?
આ પૈસા નો ભાઈ ખોવાઈ ગયો છે.
હા,
હવે એવા મોબાઈલ નંબર ની લોકેશન અમે લીધી હતી, લોકેશન આટલા ટાઈમ પૂરું થયું ને એવા ભાઈનો પેલો ફોન રહ્યો.
આ ફોન રે મારા ભાઈનો છે અને આ રે વાયકણા તો મને માનતા જ નહીં હમુરદા.
અને આ એના ભારી વાપરું છું એનો ફોન એવા ભાઈનો.
શું થયું પૈસા બા?
તો તમે શોથી લાયા મોબાઈલ?
અલ્યા ભાઈ મોબાઈલ હું આવતો તો આપણે
અરે શું બોલ કે હા, શું બોલ કે હા, શું બોલ કે ઓય, હું કેટલા દાડાથી, 3 દાડાથી તો હેરાન થઉં છું હોગ
વાત તો હંભળા દે.
તારા ભાઈની હાથ રાખતો હોય તો.
એ ભારી ઊંચા અવાજથી ના બોલો.
હા સાહેબ, હું કહું
પેલા ખોવાઈ જાય એવાની જ વાત.
તાનો આ જોકો ગુનામાં છે તોય હમુરદો બોલો છે.
છું સાહેબ, જો સાહેબ હું તમને કહું, આ મોબાઈલ તો હું ખેતરમાં જતો હતો કે તે રોડ ઉપર રોડની સાઈડમાં પડ્યો હતો અને એટલે વાગ્યો કે કોકને રિંગ મારી, તે હું હતો સીધો લઈને ઘેર આવ્યો.
હા બોલો. હા બરોબર. હા
ઘેર આવીને પછી જોયું, જોઈને પેલું આવી ગયું કે ગીત, તે હું તો નાચવા માંડ્યો એટલે મને હાલી નાચવાની મજા આવી સાહેબ.
હા બરોબર.
એટલે હું તો ના બોલે, કોઈ ફોન ના આલ્યો.
એ વાત સાચી, તમે નાચવામાં પણ આવો ફોન જડો ને જડેલો તો પોલીસ સ્ટેશન આપી દેવો.
આપડે પેલું ચોકડી પડે છે ને નેડિયાવાળી,
તાનો
હા
એ બાજુમાં પડ્યો તો મારું ખેતર ઈ બાજુમાં છે યાર.
ના ના, ઈ લઈ લે, ઈકણ આપણને ઈકણ જ છો કેટલામાં આગો પાછો જોવાય તો.
તમે અમારા હંગાથી હેડો, અમારા હંગાથી હેડો ને તમે એ જગ્યા તો ઘણી જગ્યા પર મોબાઈલ પડી રહ્યો હતો
એ બતાવું સાહેબ, હું છે ના પાડું છું.
હા લે
હાર બતાવી દે, ફોન જમા કરી દે છે.
તો હેડો તાન
જો ફોન આપી દો.
ફોન તો હાલી જ લઈ લીધો યાર હોય.
ફોન તો હું લઈ જ લઉં કે મારા ભાઈનો ફોન થશે એમ.
હાલ હાલ હાલો, એ જગ્યા બતાવો એટલે ઈવન કોઈ આગળ કાર્યવાહી કરતા પાવ.
હેડો તાનો મારા ભાઈ ખોવાનો છે, હું શોકણ હોગ હોગ કર્યો તમે
ચલો. અરે
તે તમાર ભાઈ થોડો આવી જાય એમને.
જડ્યો હોય છે આવશે જ કે તાનો ખોળવાનો છે,
હાલો.
લડો મારી તમે.
તમને લઈ જવાના થોડો ઓયથી.